અમદાવાદમાં GSTV કેમ્પસમાં કલા સ્મૃતિના હોલમાં મોન્સૂન ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ફેસ્ટિવલના પાંચમા અને અંતિમ દિવસે જાણીતા યુવા વાર્તાકાર, લેખક અને સ્ક્રિપ્ટ રાઇટર રામ મોરી સાથે તુષાર દવેએ સંવાદ કર્યો હતો, જેમાં મોહતુ અને મહારાણીથી માંડી અને સત્યભામા અને કૃષ્ણ ભગવાન પરના વિશ્વના સૌથી મોટા મ્યુઝિકલ નાટક રાજાધિરાજ સુધીની એમની કૃત્યોની સર્જન પ્રક્રિયાની રસપ્રદ વાતો કરવામાં આવી હતી. સંવાદ દરમિયાન તુષાર દવેએ રામ મોરીને તેમના બાળપણથી માંડીને તેમના લેખન ક્ષેત્રના વિવિધ પ્રશ્નો કર્યા હતા. કાર્યક્રમના અંતે પ્રેક્ષકોએ પણ રામ મોરીને તેમના જીવનના સંઘર્ષ, લેખન ક્ષેત્રે કઈ રીતે આગળ વધવું સહિત અનેક પ્રશ્નો પૂછ્યા હતા.
હું ગુજરાત સમાચારના કલા સ્મૃતિના આંગણે આવ્યો છું અને અહીંયા મોન્સૂન ફેસ્ટિવલ ચાલી રહ્યો છે, એ તમને બધાને ખ્યાલ જ છે. અને આજે રામ મોરીનું ને તુષાર દવેનું જે આ એક સરસ મજાનું એક ચંક હતો, એ સાંભળવાની એટલી મજા આવી છે કે એક લાવો હતો આ વસ્તુ સાંભળવી.
અમદાવાદની પ્રજા માટે એ કલાનું એક એવું સરનામું છે જ્યાં અભિવ્યક્તિની પૂરેપૂરી સ્વતંત્રતા છે, જ્યાં કલાકાર અને ભાવકો વચ્ચે એક સંવાદ થાય છે. સરસ મજાનું મોન્સૂન ફેસ્ટિવલ અને અલગ અલગ જે પ્રકારના સાહિત્યિક કાર્યક્રમો પીરસાયા દરરોજ, અને એના રિફ્લેક્શન હું સોશિયલ મીડિયા ઉપર જોતો હતો. અને ભાત ભાતના દરેક પ્રોગ્રામ, એમાં સંગીત પણ હોય, એમાં નાટક પણ હોય, એમાં વાર્તાની વાત હોય, કથા સાહિત્યની વાત હોય, જીવનની વાત હોય, સર્જનનો હિસાબ પણ હોય, તો બહુ મજા પડી.
બહુ સરસ મજા રહ્યું સ્મૃતિ માનસૂનનું ઓર રામભાઈએ બહુ સરસ મજાનું આજે જે આપ્યું છે સંદેશ, બહુ સરસ મજાનું. I hope કે આવી રીતે જ એક GST programme દ્વારા અમારે નિમંત્રણ મળ્યું અને બહુ બહુ આભાર વ્યક્ત કરું છું.
હું મોન્સૂન ફેસ્ટિવલમાં આવી છું. આ મોન્સૂન ફેસ્ટિવલ અમુક દિવસોથી ચાલી રહ્યો છે અને ખૂબ સરસ પ્રોગ્રામ્સ થઈ રહ્યા છે અહીંયા. આજે જે ટોક શો હું અટેન્ડ કરવા આવી હતી એ રામ મોરી જોડેનો હતો અને બહુ જ બધું જાણવા મળ્યું, બહુ જ સરસ. અને I really hope કે દર વર્ષે આ સરસ મજાનો ફેસ્ટિવલ થયા જ કરે અને નવા નવા લોકો જોડે વાતચીત, નવા નવા લોકો, નવા નવા આર્ટિસ્ટ જોડેના સંવાદો, એ બધું થયા જ કરે.